હવે આપણે આમ તો બધી રીતે દેશની સેવા આપે છે, એટલે એક જાતના બધી રીતે સેવાભાવી જ કહેવાય અને આમ રિટાયર. હવે સાહેબ, એક આપણે જે સનાતન વિશે, સનાતન સનાતન બધાય કરે છે, તો એના વિશે બે શબ્દો આપણે કહો.
જય ભગીરથ, જય જવાન, જય કિસાન. હું છું ભગવાનજીભાઈ કદાવલા. આ દેશની ધરતી ઉપર 40 સાલ દેશની સેવા કરી, ભારત ભૂમિ ઉપર ત્રણ યુદ્ધ લડ્યા. અત્યારે તમારા આશીર્વાદથી હું ધાર્મિક સેવામાં જૂટો છું. આ દેશની અંદર 10થી 15 કરોડનો જનસંઘ પ્રભારી છું. મારું પહેલું જ કામ છે કે આપણા રાષ્ટ્રની અંદર બધા કહે છે કે હિન્દુ રાષ્ટ્ર બનાવો, હિન્દુ રાષ્ટ્ર બનાવો. મિત્રો, આ બોલનારને મારી નમ્ર વિનંતી છે કે આ ભારત ભૂમિની ઉપર મા ગંગાનું અવતરણ જ્યારે કર્યું છે એ દાદા ભગીરથ દાદાએ. આ ભૂમિ ઉપર આ ભગીરથ દાદાનું ક્યાંય નામ નિશાન નથી, જેની આ ધરતી ઉપર મા ગંગાને લેવા છે અને આ ગંગાનું પાણીથી 10 રાજ્યો નભે છે. અને એક દીકરો કે દીકરી જન્મે તો આપણે એમ કહે છે ગંગાજળ આપો, તાકી એ 100 વર્ષ જીવે ક્યાં સુધી એનું જીવન પવિત્ર રહે. અને એ જ વ્યક્તિ 100 વર્ષની ઉંમર પછી જ્યારે શરીર છોડે ત્યારે આપણે કહીએ છીએ કે ગંગાજળ લાવો, તાકી આજ સુધી કોઈ પણ પાપ કર્યા હોય એ મુક્ત થાય. આવી પવિત્ર ભૂમિને લાવનાર, ધરતી માં ગંગાને લાવનાર આ ભગીરથનું ક્યાંય નામ નિશાન નથી અને મોટી મોટી વાતો કરે છે. તો મારી બંને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ભગીરથ દાદા નામની ટ્રેનો હાલવી જોઈએ, એના નામના આશ્રમો હોવા જોઈએ, એના નામના ચોરાયા હોવા જોઈએ. અને આજે મારે કહેવું નથી, જેનું મોઢું નથી જોવું એના ચોરાયા બની ગયા છે. તો માટે મને હાથ જોડી મારી દેશની જનતાને વિનંતી છે કે આજે અયોધ્યા બન્યું છે અને રામ ભગવાન ભગીરથની 18મી પેઢીએ રામ બન્યા છે, એ અયોધ્યાની આગળ ભગીરથ દાદાની મૂર્તિ હોવી જોઈએ. મારી નમ્ર વિનંતી છે કે જાગો મિત્રો અને આપણી જે ઇતિહાસ છે એને પ્રગટ કરો. જય જવાન, જય કિસાન.
બોલવાથી કાંઈ નહીં થાય, જાગવું પડશે દરેકને, બરોબર છે?
બોલવાથી કાંઈ નહીં થાય, સાહેબે કીધું. અને મારી નમ્ર વિનંતી છે જેટલા ચેનલો અને મીડિયાવાળોને કે મિત્રો, અમારું હૃદય, અમારા પગ, અમારી ભાષાઓ, હું ભલે ત્રણ ત્રણ યુદ્ધ લડ્યા, પણ જ્યાં સુધી મારા આ જે પત્રકારો છે અને ચેનલો છે એ જ્યાં સુધી તમે નહીં મૂકો ત્યાં સુધી આપણી ભારતનો ઇતિહાસ છે એ પ્રગટ નહીં થાય અને આપણી નવયુવાન છે એ ભૂલી ગયા છે. માટે હું દરેક પત્રકારોને વિનંતી કરું છું બંને હાથ જોડી કે આવા જે માણસો બોલવાળા છે એની સાથે સંપર્ક કરો અને આ ફેલાવો. જય જવાન, જય કિસાન.